એક રાજા બ્રાહ્મણોને પોતાના મહેલના આંગણામાં ભોજન કરાવી રહ્યા હતા. ભોજન ખુલ્લામાં બની રહ્યું હતું. એક સમડી પોતાના પંજામાં એક સાપને પકડી મહેલની ઉપરથી જઈ રહી હતી. સાપે પોતાનો જીવ બચાવવા માટે સમડીને ડંખ માર્યો. સાપનું ઝેર વાસણમાં પડતા ભોજન ઝેરીલું થઈ ગયું. રસોઈયાને ખબર રહી નહીં. રસોઈ પીરસવામાં આવી અને ભૂદેવોએ ભોજન ગ્રહણ કર્યું અને તેઓનું મૃત્યુ થયું. રાજા ચિંતિત થયો. બીજી બાજુ યમરાજ માટે પ્રશ્ન ઊભો થયો, આ હત્યાનું પાપ કોના ખાતામાં ઉઘરાવવું? રાજા કે રસોઈયા, જેમને ખબર જ ન હતી કે રસોઈ ઝેરી થઈ ગઈ છે? સમડી જે ઝેરી સાપને લઈ મહેલ ઉપરથી નીકળી. સાપ જેને પોતાના આત્મરક્ષણ માટે સમડીને ડંખ માર્યો. ઘણા દિવસો સુધી યમરાજ માટે આ પ્રશ્ન ખટકતો રહ્યો. થોડા સમય પછી બહાર ગામથી ભૂદેવો રાજ્યની મુલાકાતે આવ્યા. તેઓ એક મહિલાને મહેલનો રસ્તો પૂછે છે. મહિલા રસ્તો બતાવે છે અને કહે છે કે ધ્યાન રાખજો, અમારા રાજા ભૂદેવોના ભોજનમાં ઝેર કરી મારી નાખે છે. યમરાજે તરત જ કહ્યું કે આ કર્મનું ફળ આ મહિલાના ખાતામાં જશે. યમદૂતોએ પૂછ્યું, મહિલાના ખાતામાં શા માટે? યમરાજે જવાબ આપ્યો, જ્યારે કોઈ પાપ કરે ત્યારે તેને આનંદ મળે છે. આ કામમાં કોઈને આનંદ નથી મળ્યો, પરંતુ બીજાની બુરાઈ કરી મહિલાને જરૂર આનંદ મળ્યો છે. એટલા માટે પાપ કર્મનું ફળ આ મહિલાના ખાતામાં જશે. ઘણી વખત આપણે વિચારીએ છીએ કે મેં પાપ નથી કર્યું, તો પણ આપણને સજા કેમ થાય છે? આ કોઈની બુરાઈ કરવાને કારણે થાય છે. તેનું પાપ કર્મ ભોગવવું પડે છે.